રાઠોડ પરિવાર દ્વારા રાજકોટમાં સુરાપુરા ભાયાબાપાનું શ્રાદ્ધ તર્પણ અને પૂજન અર્ચન વિધિ કાર્યક્રમ યોજાયો. રાઠોડ પરિવાર દ્વારા ભાદરવા વદ 14ના સુરાપુરા શ્રી ભાયાબાપાનું સાનિધ્ય મેઘપર ગામે તેમજ રાજકોટ, મોરબી, સુરત, મુંબઈ, પૂના સહિતના શહેરમાં વસતા હાલાર ચોવીસી ના રાઠોડ પરિવાર દ્વારા શ્રાદ્ધ તર્પણ અને પૂજનનું આયોજન કરવામાં આવે. રાજકોટમાં વસતા હાલાર ચોવીસી ના રાઠોડ કુટુંબ દ્વારા હજારો લોકોની ઉપસ્થિતિમાં સુરાપુરા ભાયાબાપાનું પૂજન અર્ચન તર્પણ એવં શ્રાદ્ધ વિધિનો ભક્તિસભર કાર્યક્રમનું આયોજન ભાદરવા વદ 14ને મંગળવારના રોજ સાંજે 6 કલાકે રાજકોટ શહેરના કોઠારિયા મેઇન રોડ પર આવેલ રંગીલા હનુમાન મંદિરના મંદિરે આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં ભાયાબાપાનું જીવનચરિત્ર, શૌર્ય તલવાર રાસ, ભાયાબાપાનો રાહડો સાથે મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવેલ હતું.
જે કહી શકાય કે જૂની પેઢી અને નવી પેઢી વચ્ચે જે આપણા સંસ્કારો છે, આપણી પરંપરા છે, એનું સિંચન કરવાનું માત્ર ને માત્ર જો હવે કોઈ એક ઉપાય રહ્યો હોય તો એ આ શ્રાદ્ધ તર્પણ વિધિ છે કે જેના દ્વારા અત્યારની પેઢી અને આવનાર પેઢીને આપણે એક કરવાના છે, સંસ્કાર સિંચવાના છે. સમય જતા પરિવર્તન આવે છે. પરિવર્તન કેમ આવે છે? તો સાયન્સમાં આવે છે, ટેકનિકમાં આવે છે, પરંતુ પરિવર્તન એટલે માતા પિતાને ત્યજવાનું નથી. પરિવર્તન એટલે માતા પિતાના નામમાં ફેરફાર કરાવવાનો નથી. એટલે જ આ જે એક શ્રાદ્ધ તર્પણ વિધિ છે કે આપણા માટે અને જે ચોવીસીમાં આપણા માટેનું ગૌરવ છે એવા ભાયા બાપાને કાયમી યાદ સ્વરૂપે જળવાઈ રહે એ માટેનો આ કાર્યક્રમ છે. ભાયા બાપા આપણે રાઠોડ કુળ જ નહીં પણ મેઘપરવાસીઓ અને ચોવીસીઓમાં અતૂટ શ્રદ્ધા ધરાવે છે કે કોઈ પણ કામ હોય તો એ તરત થઈ જાય છે. મીન્સ કે એનો આટલા વર્ષો પછી પણ એટલો ને એટલો સાક્ષાત્કાર છે. તો આપણા તો બાપા થયા, તો આપણે એને શા માટે ભૂલીએ? અને વર્ષમાં આવી જેમ મારા અગાઉના વક્તાએ કીધું એમ બે તક મળે છે. એક તો ચૈત્ર મહિનામાં કથા અને બીજું આ ભાયા બાપાનું શ્રાદ્ધ તર્પણ. મારી અત્રે જે ઉપસ્થિત છે એ દરેકને ખાસ વિનંતી છે કે આવનાર આપની પેઢી, અત્યારની વાત નથી કરતો, આવનાર આપની પેઢીને સુદૃઢ બનાવવી હોય, એક બનાવવી હોય અને જો સમાજના દૂષણો સામે લડવું હોય તો દરેકને વિનંતી છે કે આપ આપના રાજકોટમાં રહેતા રિલેટિવ, આપના આજુબાજુ રહેતા જે છે કે જે રાઠોડ વંશના એટલે ભાયા બાપા વંશના છે, એમને અચૂક પ્રેરણા કહેશો કે આવતા કાર્યક્રમમાં એ ચોક્કસપણે આવે, જેથી કરી આપણી એકતા વધારે વધારે થઈ શકે.
આજની યુવા પેઢી પરિવારમાં એક બીજાના પરિચયથી ઓળખે તેમજ રાઠોડ પરિવારના આસ્થાસભર ભક્તિ કાર્યક્રમમાં સૌ સાથે મળી એકતા રૂપી જ્યોત પ્રજ્વલિત કરી આપણને વારસામાં મળેલી અમૂલ્ય ધરોહર સમાન સંસ્કૃતિના વારસાને જાળવી રાખવા તેમજ આપણા દેવી દેવતાઓના પૂજા અર્ચન દ્વારા શ્રાદ્ધ તર્પણ કરી તે દૃષ્ટાંત વડીલો દ્વારા પરિવારજનોને આપવામાં આવેલ હતા.
ગુણોથી ભરપૂર આપણા દાદા ભાયા જીવા રાઠોડ બહુ બાહુબળિયા હતા. નરોમાં ઉત્તમ વીર નર બંકા હતા અને એકલવીર યોદ્ધા હતા. બાપા શિરે સફેદ આંટાળી કાઠિયાવાડી પાઘડી, કેડિયું અને સુરવાલથી શોભતા. બાપાનો પરિવાર. બાપાના પિતા જીવા બાપા અને માતા કાશીબહેન હતા. તેઓને મોટા દીકરા ભાયા બાપા સહિત કુલ 6 પુત્ર હતા. 3 દીકરીઓ હતી. ભાયા બાપાને 2 પત્ની હતી, રૂડીબેન અને કસ્તુરબેન. રૂડીબેનને એક દીકરો અને 2 દીકરી હતી. કસ્તુરબેનને 7 દીકરા હતા. બાપાનું જીવન. બાપાનું જીવન ખૂબ જ સરળ અને ઉમદા હતું. દિલમાં ઉદાર, દયાળુ અને માયાળુ હતા. બાપા ગામ ગાયને માનવોનું સદાય રખોપું કરતા. બાપાનો ઓટલો ખૂબ જ મોટો હતો. બારોટોને રાજધાનીને ખૂબ માન આપતા. ભૂખ્યાને અન્ન આપી આશરા ધર્મ નિભાવતા. બાપા ખૂબ જ સ્વમાની હતા. સ્વમાન ખાતર 20 વીઘા વાડીના ઊભા શેરડીનો પાક અને વાડી ગામ છોડી પડાણા છોડી શિર ઊંચું રાખેલ. આ ગુણોને લઈ પડાણા ગામના રાજપૂતે ભાયા બાપાને પડાણા ન છોડવા કહ્યું. મેઘપર ગામ વસાવા વિભાજીએ કહ્યું, ભાયા જીવા રાઠોડ, તમે મારા પરગણાનું નાક છો, મારા રાજ્યની શોભા છો, તમે સ્વમાની બહાદુર છો, વીર નર છો, માટે દી ઉગ્યેથી આથમે ત્યાં સુધી ઘોડા દોડાવી જેટલા સીમાડા બાંધ તે તારી જીવાય હું આપું છું. બાપાએ ઘોડા દોડાવી મોરાણા, હાજમચોરા, બાલંભા, વાકિયા, હાડાટોડા, ભેસદણ, મેઘપર, લતીપર, જસાપરના સીમાડા બાંધી મેઘપર ગામને તોરણ બાંધી 1802માં મેઘપર વસાવ્યું. દાદા સંવત 1802થી 1845 સુધી મેઘપર ગામ આજીવન રહ્યા. બાપા યુદ્ધે ચડ્યા. બાજુના સીમાડાના ગામેથી રાજપૂતોનું ધાડું 2 વખત યુદ્ધે આવેલ. તેથી મેઘપર ગામમાંથી સૌ પ્રથમ તલવાર ભાયા જીવા રાઠોડે ઉપાડેલ અને વીરતાપૂર્વક ગાય, ગામ, માનવ, બહેનો, દીકરીઓ કાચી ધીંગાણે ચડ્યા. રાજપૂતોને રોક્યા અને છેલ્લે રાજપૂતોને હણ્યા. બાપા વિશે કહેવાય છે કે ભાયા જીવા રાઠોડને સામી છાતીએ કોઈ ન હણી શકે. બીજા યુદ્ધે દગા ફટકાથી પાછળથી ઘા મારી શિર છેદન કર્યું. આમ આપણા બાપા પોતાનું બલિદાન આપી અમરત્વ પામ્યા. દાદા માનવ નહીં, મહામાનવ હતા. બાપાના શિર છેદન બલિદાન બાદ વર્ષે જાગ્રત થયા, દેવગતિએ આવ્યા. મેઘપર ગામમાં ગાયના ગોંદરે ઓટલે ખાંભીએ સાથીદાર સાથે અડીખમ ઊભા છે. ધન્ય છે વીર ભાયા જીવા રાઠોડને. દાદા સૌના હતા. બાપા ભાયા જીવા રાઠોડ પરિવારના જ ન હતા, મેઘપર ગામના પરગણાના દરેક માનવોના સુખ દુઃખના સાથી છે. ભાયા બાપા ભાવના ભૂખ્યા છે. જેવી જેની શ્રદ્ધા, જેવો જેનો વિશ્વાસ, એ મુજબ એક દીવાની દિવેટે, એક નાળિયેરના દોંડે સ્મરણ માત્રે હાજરા હાજર પરોક્ષ સ્વરૂપે સૌના કામ કરે છે. નરવીર નમસ્તુભ્યમ સર્વે સિદ્ધિ પ્રદાયકમ તવ સ્મરણ માત્રેણ સર્વે કામના સમસ્તુભ્યમ. ધન્ય છે ભાયા જીવા રાઠોડને. જય હો, જય હો બાપા, તમારો જય હો. તો બોલો ભાયા બાપાની ચામુંડા માતાની
જય, જય.
રાઠોડ પરિવારના સુરાપુરા ભાયાબાપાનું સાનિધ્ય મેઘપર ગામેને આંગણે ગાયને ગોંદરે ઓટલે પૂજાય છે. ગામના પરગણાના દરેક માનવીના સુખ દુઃખના સાથી છે. સર્વે લોકો સુરાપુરા ભાયાબાપાને આસ્થા સભર નમન કરે છે. જે જગ્યાએ સમસ્ત રાઠોડ પરિવાર દ્વારા 44 વર્ષથી કથાનું સુંદર આયોજન પણ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમનું સુંદર સંચાલન રાકેશભાઈ રાઠોડ, હિતેશભાઈ રાઠોડ, હરિભાઈ રાઠોડ. આ ધાર્મિક કાર્યને દીપાવવા હાલાર ચોવીસીના ગામોની કમિટી મેમ્બર હિતેશભાઈ રાઠોડ ફાટસર, વિજયભાઈ રાઠોડ બાલંભા, બિપિનભાઈ રાઠોડ, કમલેશભાઈ રાઠોડ, નિલેશભાઈ રાઠોડ ભેસદણ, જયંતિભાઈ રાઠોડ, પરસોત્તમભાઈ રાઠોડ, હિતેશભાઈ રાઠોડ, કરસનભાઈ રાઠોડ ફાટસર, કૈલાશભાઈ રાઠોડ રણજીતપર, મગનભાઈ, અશોકભાઈ રાઠોડ શામપર, મનસુખભાઈ રાઠોડ મેઘપર, રાજેશભાઈ રાઠોડ અંબાડા, કિરીટભાઈ રાઠોડ જોડિયા સહિતના સર્વે ગામના ભાઈઓ બહેનો સાથે જોડાઈને આ કાર્યક્રમને સફળ આયોજન કરવામાં આવેલ હતું. રિપોર્ટર હિતેશ કુમાર રાઠોડ, રાજકોટ.